VADODARAમાં લાલબાગ બ્રિજ અવધૂત ફાટક પાસે બે વૃક્ષ ધરાશાયી થતા બે વાહનો દબાયા હતા. ઘટનાના પગલે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. રિક્ષા અને કારમાં સવાર ચાર જેટલા લોકો ઝાડ નીચે દબાયા હતા, જેમાંથી રિક્ષામાં સવાર એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, જ્યારે કારમાં સવાર ત્રણ લોકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રિક્ષા અને કારમાં દબાયેલા લોકોને સુરક્ષિત બહાર કઢાયા હતા.
તો મારું આ રિક્ષાની ત્રીજું સ્કૂટર હતું અને અમે આખું લાઈવ જોતા પડતા જોયું, એટલે અમે તરત અમારા બધા મિત્રો સ્કૂટર મારું ઊભું રાખીને તરત કાઢવા ગયા, પણ ઝાડ એવું હેવું હતું ને કે કાકા રિક્ષાવાળા દબાઈ ગયેલા અને આગળ એક ફોર વ્હીલર ગાડી હતી, એ બધા બચી ગયા છે. અને સ્થાનિક લોકોએ તરત ફાયર બ્રિગેડ અને બધાને ફોન કર્યો, એ આવી ગયેલા. ના, કોઈ બીજું કોઈ ગાડીમાં રિક્ષામાં એક વ્યક્તિ જ હતા, બીજું કોઈ હતું નહીં, પણ પેસેન્જર કોઈ હતું નહીં આમાં. એટલે એ લોકોએ તરત, હા, તો થાત, વધારે હોત તો થાત, પણ તરત બધા દોડી ગયા એટલે કશું થયું નહીં. એટલે મોટા હેવી હોય તો કાપી નાખવા પડે ઝાડવા, તરત કાપવા જોઈએ.